કે પોલા આગા કરી દીધા, પોણે પાઈ દીધું છે. પોણે કે છોકરાને બોલાવો, એ માનું બોલાવા જાય, પછી અમે જઈએ હેતમ. છોકરાઓ,
હા હા બાપા,
તમા જો જઈ લે.
એ તો ઊંઘ્યો ને ભાઈ, માં તો મોય ઘરમાં ઊંઘ્યો છે ને.
તે ઉઠાય કરે, ઉઠાડ હેતમ જવાનું છે.
ચમ ચમ પણ એવું છે એમ? હા તે હું ઉઠાડી લઉં. સારો સારો ઉઠાડતા.
4 વાટ હોવા જવાનું છે.
હા તે હું ઉઠાડું, અડો ઉઠાડીને આવું હાલ જ હું.
હા.
માં માવ,
આવો છોકરા.
શું કરે છે? પેલા બાપો બોલાવે છે.
અરે રે, મને તો માથું સરી છે બેટા, હું કરું કે?
અહીં હેતમ જવાના છે સાર વાઢવા.
આ તો તાર બાપો બે જણો જી આવો.
તો તમને માથું ચડ્યું છે?
ઓહો, મને તો પેટમાં માથું સરી છે, તું રવરાતું જ નહીં બેટા.
તે દવાખાન જવું છે?
ના, દવાખાને નહીં જવું, તમે તારે તમે જી આવજો.
નકર હું લઈ જાઉં દવાખાન, વધારે દુખતું હોય તો.
ના ના, તમે તાર બાપો બે જણા તમે જી આવો.
હાર તો તમે ઊંઘો, હું પછી ગોળી લેતા આવું છું હો.
હાર.
અને એટલી ઘર અમે સાર તાણ વાટતા આવીએ હો,
આ તો વાડી બેહો બેહો ધોઈને આવજો પાછા.
બે હવે દોતા આવીએ.
ઓહો.
હાર તેડો તો હું કહું છું મારા બાપાને, તે દોઈ નાખશી હો.
હાર.
હા ઊંઘો.
હાર.
બાપા બે તો દોઈ નાખી અને આપા સારાય નાખી દીધી.
આવ. તે ચા નાખ, એમ કર, છોકરા દૂધ આલતો હોય
હા તે હું આમ દૂધ આલી આવડી રીતાણ.
તે તાર મારું ઉઠાડું છું, ના ઉઠે હું ટેકા ખા.
એ તો વાત સાચી છે, તમે ઉઠાડો તાણ ન કહો કાવું હો.
હા, તેનું ઉઠાડું છું, છોકરા જાય યાર, દૂધ દૂધ આલતો હોય ને તાર માનું ઉઠાડીને કહું છું.
હા તમે કયો અમાર મમ્મી માને કયો કે ખાવાનું બાવાનું બનાવો હો.
હા, તે કહું તાર મારે ના ઉઠે હું ટેકા ખા. હા
હા સાચી વાત છે.
લે હુકે ચાંદો ઘેરા પેલો છોકરો પૂછ્યો થયો તા, ઉઠો કરો આમ.
ઉસા ડોહા આખો દાડો બોકા પાર પા કરો છો તે?
ચાંદનો પડ્યા છે, એક વાગ્યાનો પડે ભોમ છે ને, એ કોમ ચેલું પોકે છે મન.
અરે મન તો રવરાતું જ નહીં, પણ હું કરે?
તે હેડ આવ કર લઈ જાઉં,
દવાખાને મારે નહીં આવવું.
પીર થાય છે,
ઓવા.
તે હેડ આવ કર લઈ જાઉં.
દવાખાને મારે નહીં આવવું.
અરે મરી ગયા, રોટલા ભરતા નહીં હુકી હુલે મને હવે કર્યું છે મોસમ પરી હેરકા દાવા કર લઈ જાઉં.
અરે ખાવું હોય તો ખોલે કઠોળ ખબર ના જો મારા નખર.
પેલો મારા છોકરો પૂછે મારા તો કોમ કરી કરે બધું.
અરે ખાજો જો જઈ ખાવું હોય, મારા નખર ખાતો નહીં.
તું નહીં રોધો?
હું તો કોઈ નહીં કરવાની જો.
ના રોધો કોઈ નહીં હુકી જા.
નહીં વધારે તો મેં હળગાવું છું લો. છોકરો આવી જાય, ચૂલો હળગાવું એટલે આવી જાય. એટલે છોકરો આવે એટલે કહું કે વધારે મેં લે દૂધને શીશડી ખાહું. એ માં ઊભી થતી નહીં, હળગાવું છોકરો આવી જાય.
બાપા શું કરો છો?
પેલા છોકરા ચૂલો હળગાવું છું, જા શીશડી લેતો આય, વધારે મેં લે બે જણા શીશડી દૂધ ખાવું. તાર માં ઊભી થતી નહીં, નહીં થતી કે પીર આવે છે.
શેમ તે દવાખાન બવાખાન લઈ જઈએ તે?
કીધું જ નથી, ના પાડતી કે નહીં જાઉં ગોધો લેવા.
એવું અંજીસર બંજીસર આમ તો આલી હોય તેમ કે હરખું થઈ જાય એમ.
ઓહો તે તાવ ઉતરી જાય જે લીધે ના પાડે કે ગોધો લેવો નહીં મારે.
એવું છે તે વાંધો ને, હું હેડો શીસડી લાવું છું, ચોખા લાવું, તે આપણે શીસડી રોધી દઈએ, તે દૂધની શીસડી ખાવું તાર બે જણ.
ઓહો હા તે લેતા છોકરા શીશડી લેતા નું વધારે મેલું.
હા તે તમે દેતો હળગાવો, આ પેટી લઈ લ્યો.
હા
હળગાવી બાપા.
ઓહો
બાપા
હા બોલો છોકરા.
શીસડી બીસડી ખાઈએ તાણ, શીસડી દૂધ
તે શીશડી દૂધ ખાઈએ એવું કરશું
તાણ. અને મય માં તો દવાખાને જવાનું તો ના પાડશું, શું કરવાનું કયો?
તે ઓજરી
પછી છે રીતે મટ
તે લઈ જઈએ.
એમ નહીં, આપડે તો દવાખાને આવે ને અંજીસર બંજીસર લી તો કોક હોશ થાય તાણે, નકર મય માં તો ઊંઘી રહે છે, ઊંઘી રહે બપોરોનો.
ઓહો વાત થાય માં. તાર માં છે ને છોકરા કશું થયું નહીં, ધુંકલા કરે છે,
હા તાણે ધતિંગ કરે છે?
ઠેસી કરે, કોમ કરતા જોર આવે છે એટલે
ના ના એવું નહીં બાપા, કશું તમે હોય ને.
કોમ કરતા છોકરા જોર આવે એટલે ઢુંકલા કરે તારી માં પરી રહેવા પેથી જરૂર ખાટલા.
ના એવું ના હોય, તો મોદી પડે તાણ. તમે એવું ધતિંગ નો નામ આલો છો ઇન્નમ, એ તો દવાખાને લઈ જવું એવું હતું.
અલ્યા છોકરો બે જણા શું કરો છો ડોહા?
આવો ભુરાબા,
બાબા આવો.
અને સામે તમે બેઠા છો તે શું હુકીને
મય માં તો મોદો પડ્યો છે,
શાનને મોદો પડે છે વળી?
બપોરોનો ઊંઘી રહ્યો, હજી ઉઠ્યો જ નહીં.
તે દવાખાન બવાખાન લઈ જઈએ કે?
દવાખાન નું કીધું પણ કીધું નહીં જવું દવાખાન.
અલ્યા દવાખાન અમે આ ડોહો નહીં લઈ જાય એવો દવાખાન.
એ બુઢા કોઈ એવું છે તો આ પક્કું ઓજની ઓજની નાખે એવું ભાઈ.
ઉજળી નાખવી છે?
હા
ઉજળી તો હવે નાખવી છે પેલા.
તે હુકીનું લઈને આવું નહીં એટલું કરો તમે બહાર આવીને.
અરે હું કઉ છું તમે દવાખાન લઈ જાઓ, દવાખાન થી ના માટે પછી દોરો ધાગો આપડે કરાવવો પડે ભાઈ.
હા
પણ
દવાખાન આવતી નહીં ભાઈ ઉકી
અલ્યા સમ ના આવે મોદી સન દવાખાન ના આવે, નહીં આવતી તું નહીં લઈ જતું.
ઢુંકલા કરે છે, ઊંઘવા પેધી છે.
ભુરાબા એવું નહીં, એવું છે બપોરોનો ઉઠતો નહીં કે મને પેટમાં પીડ આવે છે પેટમાં દુખાય છે અને કે માથું ચડ્યું છે.
એવું ના હોય. હા, તે હું કઉ છું દવાખાન ના જોય ને તો કોઈ નહીં, આપડે પેલા ઉજણી બધું દોરો ને બોરો બધું કરી આલે છે ડોહો.
હા એવું છે.
ઓહો, તે તમે ના હોય તો ખાઈ ભાઈ અને પછી આવો.
હા તો અમે ખાઈને આવીએ હુકી લઈને.
હવ તો લઈને આવો તો હું આગળ છું.
હાર
પણ એમ નહીં ભૂરાબા, એવું ના થાય કે અમે બે જણ આવીએ ને દોરડો કરાવી દઈએ તો ના ચાલે?
બે જણા પણ આમ તો ઈવોને લાયા હોય તો સારું.
એવું
તાણે એ પાછા એ કે લઈને આવ્યો હોત તો પાછું તમારે ફેરવો પડશે.
તે પૂરા ભાઈ હોત થઈ જાય ખરું કમ્પ્લીટ મારે હુકીન.
થઈ જાય ને
નહીં થાય ભાઈ ભુવાને મોત આવશે,
અલ્યા, બધું થઈ જાય, સમ ના હોશ થાય.
નહીં તારે ભુવાને મોત થઈ જાય ભેગું.
અલ્યા આ ડોહાન તો તારા બાપાને તો કશું મગજ જ નહીં યાર.
એ તો ઇવન બોલવાની એવું છે ભૂરાબા, એવું
હું એવું છે, કોક બે શબ્દ હારા ક્યાં છે એટલે આ તો અવળું લીધ ડોહો.
એ ભૂરાબા એવું બોલવાની એવું છે તો હું માને છે ને હું લેતા આવું છું, અમે બે જણ લેતા આવીશું.
હાર તું અંભાળીને લઈને આવ્યો, આ ડોહાન તો નહીં ખબર પડતી.
હા વાંધો ને, અમે આ શીસડી બીસડી રોધીને આવીએ.
હાર શીસડીને ખાઈને અને રોટલા વોટલા કર્યા છે તે?
ના ના, આજ તો શીસડી દૂધ અમે છે રોટલા આવડે છે.
નહીં કાંઈ શીશરી વળી તો દૂધ ખાવાનું છે.
અલ્યા તને શીસડી ખાઈને રહો, હાની રાત જહ તમારો.
હા પેલા એવો હોશ કરવાનું કરીએ, ખાવાનું તો ઠીક છે,
નહીં જાય રાત.
હાર તમે
અમે આવીએ. તમે
અમે આવીએ હાલો.
ખાઈને આવો અને પછી હું ઘેર જ છું તઈ.
ઘેર જ છો કે? હા તો શું જતા ના પછી?
અરે નહીં જવું તઈ લઈને આવો, પછી એ તો કરીએ જ બધું. હળો હો, અને આવજો પાછા, હું બેઠો છું.
હા હા હેડો, હા હેડો, હા હા. હાર હાર ભૂરાબા આવીએ. બાપા તાણ આપા શીસડી બની જાય ને એટલે ખાઈને જઈએ મય માને લઈને.
હા હા તે ખાઈને જઈ તે જઈએ
હો હું મય માને તો કઉ છું કે આપડે જવાન છે, એ તો મારું કીધું જ મનસી કે.
અને હું તે નો કાંઈ પણ હુકી આવશે છો જવાને.
હવ હવ હાર હાર હેડો, હું ત્યાં સુધી મય ઘરમાં હરખું કરું આ સળા એટલી કરો.
હા હા હા
બાપા ખાઈ તો લીધું આપડે શીસડીનું દૂધ.
ઓહો આપણે છોકરા ખાઈ લીધું ખરો બેવાને શીશરી દૂધ.
હવ
એટલે તમારું ઉઠાડતો હોય તો આપણે જવાનું છે પૂરા ભાઈ નહીં.
હા હા તે હું ઉઠાડતો વડો હો, તઈ બેહો.
હા હા
માં માં હું કઉ છું માં, શીસડીનું દૂધ બનાવ્યું છે તે કીધું ખાવું હોય ખાઈ લ્યો.
મારસો રોટલા બનાવે છે.
મરસું રોટલો તો નહીં બનાવ્યો.
મારા મારસો રોટલો ખાવો છે.
મરસું રોટલો ખાવો છે?
હોવા.
હા મરસું રોટલો માગે છે, ચાલું મોનો ના મોનો હવન કોક વળગણ વળગ્યું લાગે છે, નકા ઇન્નમ તો મરસું રોટલો ના માગે. હારું એ તો હું લઈ આવું છું, આપડે એક જગ્યાએ જવાનું છે, આપડે ભૂરા પાપા
ખરા?
આવીએ છીએ. ઓય હમણાં કંટાળ્યો છો ઊંઘીને એટલે કીધું બહાર જતા આવીએ. હો હેડ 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 હેડ. આમ પેટમાં જ નહીં દુખાતું કા?
મારા મારસો રોટલો ખાવો છે.
હા હા બધું ખવડાવું છું હું, બધું ખવડાવું. આ ચપ્પલ પહેરો.
હેડો. એ બાપુ આયા આગળ.
આ મારા હાથ હોત પડીને બે પેલું ડોબું દોવા બેઠો એટલે કૂદી ગયું. ટોકર ભરીને ફાફડી મેં લીધી તોય કૂદી ગયું. આમાં શિકાર વાને મારા ડોખાન કુની નજર લાગે છે, ખબર નહીં પડતી, પણ જાણે ત્યારે નજર લાગે એટલે હું રૂડા પૈ પહાણ જાઉં અને દોયડો કરાયો અને શેકડો બાંધ્યો એટલે ટપ લઈને ખોણ મેલો કે ના મેલો દૂધ કાઢતી થઈ જાય છે. ત્યાં મારે રોડાભાઈ પહાણ આવવું પડશે. જાણ બે કૂદે એટલે સીધા રૂડાભાઈ પહાણ આવવું પડે. ભુવોજી એ દેખાતા નહીં, મારે તો હમણાં ઝટ કરીને દોયડો કરીને જતો રહું તો પાછું દે તો જલ્દી જલ્દી પાછું ડેરીએ દૂધ ભરાઈ આવું. ભુવાજી,
બોલો ના દાદા, આવો આવો આવો.
અરે આ દેખાતા નતા, હું પૂછવા મજા તો તમે તો
ના, હું એકલો જ હતો, મેં બી રહ્યો હતો ઘરમાં.
એવું હતું.
ઓહો, કેવું હતું બોલો?
અમારે તો શું થાય તો જવું સાચા. આ જે દાડા પેલું ડોકું કૂદી જાય ત્યારે તમારે પાસે દોડીને આવવું પડે તમારે તો.
એવું છે એમ? દોડો કરવા આવ્યા નહીં?
હા ઓવાય જે તે દોરો કરી આલો છે અને લઈ જઈને બંધ્યો એટલે પાછું રેડી બધું.
જો હવે આપણો ખરા ને કોઈનો રૂપિયો લેતા નહીં. આપણો માતાજીની મહેરબાની તો દોડો કર્યા લે કે બધો મટી જ જાય.
તમારા હાથે જ હારો છે પણ
એ એક કામ કરો, તમે હવે બેહો 10 મિનિટ, એ અમે બહાર જવો પછી તમે દોડો કરી આલ બેહો.
એવું છે.
ઓહો,
હા તે ઘડી બેહું બધા આવે એટલે તારે દોરો કરી આલો બધું બરોબર.
સારું.
હા મુઓ તાન ટંક પડે તો પડે વાત નો તારે.
હમણાં એમાં આવો કે કરી આલું?
હા આવું તો પાછું અત્યારે ના આવું તો અમારે પાછું કૂદી જાય, મારે તો 500-600 નો દાડો પડી જાય.
બરોબર.
હેડો બાપા હેડો.
છોકરા જોઈશ તે છોકરા
આપડે પેલા ભૂરાબાન ઘેર જવાનું છે.
તમારે પેલા માણસો રોટલો ખવડાવ્યો હતો,
હા હા, ઈકડ આપડે મરસું રોટલો ને બધું એ પેલે બનાવડાવું છું હું. તમે ઓલા હા હા મરસું રોટલો એ ખવડાવું છું, પણ સવાણું ખાવું છે?
ખવડાવજે પાછો. શ્રાવણ પેડા ખાવા જ પડશે કહું ના આવે છે.
હા તે એ ખવડાવું. હેડો
હુકી પર લાવું છે ચવાનું પેડા બે હેડ.
હેડો હેડો પેલા ભૂરાબાન ઘેર.
એવું કરવા જવાનું છે.
એ ભૂરાબા કીધું તું મને બોલાય એટલે કીધું આ બધો કે આવજો ઘેર તે. અય આ ભૂરોબા તો રે. ભૂરાબા
હો આઈ ગયા લે.
ઓહો અમે આવી ગયા.
મુએ વાટ જોઈ તમે હેડ્યો તું.
ઓહો ઓહો હું કઉ છું ભૂરાબા થોડા આબાદ આવજો.
હાલ લે, હળો હળો હળો. હમ શું કે
મય માં હું કીધું, હું કીધું દૂધની શીસડી ખાઈ લ્યો, તે કીધું માર તો મરસું રોટલો ખાવો છે.
શું કીધું તે? એમ કે તે ના હોય તો બુવાજીને આપણે પૂછી જોઈએ.
તાણ એટલે મને એવું લાગે છે કે ઓવન કોક આમ વળગણ બળગણ વળગ્યું હોય તો લપો હશે.
લપો હતો તો.
અને પાછું હું કીધું સવાણું કેવો સવાણું પેડા ખાવા છે તાણ.
હમ હમ તો 100% લપો.
એટલે તમે હોશ કરાવો કે.
લે હળો, તો આપણે બુવાજી પાન જઈએ છે. લેડજો, હળો લેડો લેતા
હા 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 હેડો હેડો હેડો
બેઠા તો જોઈ લેજો એટલે ખબર પડે.
હારડો હું વેણ આલું એક વાર તમને બધું કહી દઉં, બરોબર?
હાર હાર.
હા, સાદર આપણે લાવ્યું. લ્યો, તમારા હાથમાં જ આલું.
બોલો.
સ સ બુવાજી, સ સ.
સાને અમારે એકલી ગોહાળો.
રેકડી તો હારું આવડતી નહીં, પણ થોડી થોડી ગઈએ આપણે.
અરે જે આવડે.
આવો આવો વિડીયોમાં ધૂણનારા આવો,
એ આવો કન
અને દુખિયારું તમારા પાટ આવીને બેઠું છે.
દેવી, આવો કન
હા, પણ કોઈ જોડતું નહીં.
કોઈ જોનતો
બબે દાડે ખીચડી ખાધી હોય તો મરચું ખાવાનો હવ જાગ.
એ જોનતો કોઈ.
બસ બસ બસ, આરામ આરામ, શાંતિ શાંતિ. હાલ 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 હાલ
હા ખા ખા, તને
હાલ હાલ.
એ
મરચું રોટલું
હા
આગા મંદિરા સોંદરા
બંધ થઈ જા.
સોનીરા સોનીરા, આવી તારા જેવી જેટલી વાળી મેં લીધી.
હું તો ભાઈ આ હોજની અમે હોજ હજરો લેવા જાય છે ભાઈ જોય.
ભાઈ, રસ્તા ખરાબ છે તે બહાર લેવા જાય તે જોવા ખરા કોઈ વર્ગી વર્ગી હશે.
એવું છે એમ? એ કહું આમાં શું છે ખબર છે?
બોલો,
આ બે ત્રણ જણો હજરો લેવા ગયો છું ને હેડ કીધું ને અંગાજી આવી છે.
એવું છે?
એવું છે?
ઓવે મને બધું દેખાય છે અને હેડ કીધું છે.
હેડ કીધું એટલે બધું આવી જો. હ
ઓવે હું એને પૂછી લઉં છું કે હું ખાવા આવી છે.
હાર પૂછી દો.
હા પૂછો.
એનો આ ભાગ આગળ લાવો.
આટલા આટલા ઓય આવ, ઓય મરચું રોટલો હાલે છે. કેજો કેજો તમે કેજો કો.
ઓય એનું હું હાથ મેળવ્યું કીધું કમ્પ્લીટ થઈ જાય ઉપર
આવ આવ.
સંભળ કાઢ, સંભળ કાઢ, સંભળ કાઢો.
પર.
આ તો સંપલ નહીં કાઢે પાછો.
આવા આવો અમથે આવા ભૂસે મારતા હતા ને મારે શું રોટલો ખાવા વાયદો આયા છો? ખાવું હતું તો સારું ખાવું હે બુઆજી.
ઓય આ આકોડા બકોડા ના કરી દે બા.
મારા ઘેર મરચું રોટલા ખાવાનો હાથ વાંચોથી જવાનું પેડા હાલું.
બોલ હેડ, હું તારા હું જોવા જવું કરવા આવી છો કણા? તારા સૌ પેડા બધું એ મળી જાય, પણ હું મારા જતી રહેવી જોઉં આજ હોજનું હજુ હજી ઘેર
જતી રે
મારું સવાલો બેડામાં છે તો જ કે મને કે નહીં જાઉં.
બુવાજી, કાઢજો કોઈ કરીને કાઢજો.
બધું જતું રહે. તમે આ કોઈ શાંતિ રાખો.
મારા હોહાજ મજૂરી કરી ચોથી મને ચવાણું પેડા લાવીને હાલો.
બધું બધું પેલા આપણે અંજવાળી લેતા છે પછી
તો સવારનું પેડા તો કે પેડો લઈ આવવાનો, 5 રૂપિયાનું પડીકું લઈ આવો સવારનું.
એ બધું આપણે હું વિધિ કરી દઉં, પછી આપણે લાવીએ ને પછી વળી આવીએ.
બીજું કોઈ નહીં કા?
ના બીજું કોઈ નહીં. આ હજરો લેવા જો ને કોઈ એથી તો અને અંગાથી આવ્યું છે.
ઓવ
હેડ કીધું હે કે બધાનું એટલા વળગ્યું છે.
ઓવ ઓવ.
ઉધણી બુધણી નાખો તાણ હાલ એટલે ઠેકાણું થાય.
તમારું ઉધણી પાછી ભારે હા કે બેડામ પડેલા લાલ સોળ થઈ જાય એવી.
હવ બેડામાં
હા એવી બધું.
અમે આજ રાતે વાંચી જોઈએ ને તો કદી કોઈના અંગાથી આવતી નહીં. આ જવાનું પેડા ખાવા આજ તો તને ખવડાવી દઈએ છીએ. આ
બુઆજી શીપિયા ગરમ કરવા છે?
ના ના, એ તો કમ્પ્લીટ જતું રહે. આમાં આપણો ખરા ને.
મારું કેવું છે બુવાજી,
હા એમ
બોલો.
આ તો હું છે આ તો કહેવાય ના, પણ આજ કહું છું કે આ વળગાડ વળગાડ કરી અને આ ધતંગ કરતો હોય ને આ શું છે મોઢાના હવા જ જાગ્યા હોય પેડાને સવાણું ખાવાનું એવું બને પાછું.
એવું એ હોય,
ના ના, કમ્પ્લીટ આવ્યું છે તો ખરું જ અંગાથી.
હ
એવું એ હોય ના થા કાકા તો.
એટલે ભુવાભાઈ મારે આ મજૂરી કરી કરી મરી જાઉં છું, નાનું સવાનું પેડાલું છું, મારા હોધા નહીં મળતા.
વધારે તો ભાઈ મજૂરી કર્યા વગર ના મળે, કોમ કરવું પડે તાણું વધારે મળે. પછી ઘેર બેઠા બેઠા શોધી પૈસા આવું તમારે?
કે ભિખારી થઈ ગયો છે, હપ્તો રૂપિયો આવતો નહીં ખિસ્સામાં.
ભિખારી તમે માથો ચડી ચડી ઊંઘી જાઓ તો પછી શોધી પૈસા આવું કયો? એ તો મજૂરી કરવા નીકળવું પડે.
એટલે મારા લાવ એટલી થોડું થોડું હેરે ઘરમાં
હા શું છે?
પણ એ તો મજૂરી કરવા જવું પડે, ઘેર બેઠા
હા શું?
ના ના આવું યાર હું કઈ બોલો આવો બધો રસ્તામાં બેસી રહ્યો હતો, આવો અહીં દોડી આવતો હું
બેઠા કોઈ ના હાલે.
તું આવી દોરી દોરી વડગણો મળ્યો.
બધાના ગાડી.
લેવડો અમે સવણું નહીં લેતા આવું હજી તો આપણો માં પડ્યું જ છે.
હા હા લેતા હળો.
બુવાજી આવું તમે બધું જે કહે છે પણ મને હારી હારી વાત ગળા ઉતરતી નહીં.
કમ્પ્લીટ જ છે બધું કમ્પ્લીટ.
હા
કારણ કે ખરા ને આ મોડા જેલો છે ને બે ત્રણ જણો, એટલે હેડ કીધું છે, એટલે અંગાથી આવ્યું છે.
પણ ના હોય તો એમ પીવન પૂછી તો જોવો.
ભુવાજી પૂછો ખરા ચોથી આવી ચોથી ના આવી ચોથી.
હવે પૂછો જ ખરા.
શોધી આવ્યું છે ભાઈ? કહું છું ને હું જાળીમાંથી જ આવ્યું છે.
મોહણીઓની જાળી કે છે ના તો.
આ એક કને લેવા જવાય ને.
અલ્યા તમે ડોહા અત્યારે આમ આટલી ઉંમરમાં હું એધરો ને ફેધરો લેવા મોકલો છો?
એટલે ભાઈ બહાર ના તને હુકી
અને તું યા ડોશી અંગાથી હું ભાળી જઈશ તે ડોશી અંગાથી હેડ્યો આવો છો?
હુકી આવો ભાડો લે તો રોટલા રોટલા તોય
અમે આજ તો તને સવારનું પેડા હાલ દઈએ છે, પણ અમે વળતી પાછી કોઈના અંગાથી આવતી નહીં.
તે આવે નહીં ભુવાજી વારી પાસે.
હું તો વાંચે વાંચે બીજા બીજા ગયો. વાંચે મારે એકલી જણ થોડું ખાવા મળે.
તું તો સાટી છે કુ.
કમ્પ્લેટ ભુવાજી કમ્પ્લેટ કાઢજે પાછા.
કમ્પ્લીટ કમ્પ્લીટ. જો અમે સવારનું પેડું તો તને હાલ દઈએ છે બરોબર, પણ અમે તું જતી રહે ને
હા, મારે તો મગદરિયા લાડવો જ હશે.
મગદરા લાડવા. એમાં એક કોમ કર, અમે તું ચીપિયો ગરમ કરતો હોય ને આવે તો
એ મૂકેલા જ છે ચૂલામાં ચીપીઓ નું ઓકોળ ને બધું
બોલ. આજે સાચું બોલી છે ને,
ના ના, હું તો ઊંઘ બહાર હારું હારું ખાવા ખેલ કરતી હતી.
કેતો તો ને.
મને ખબર જ હતી બધી.
તેનું નતો લાવતો હારું હારું ખાવાના છો ખેલ કરવાના આવું છે.
શકન આજુથી લાઈને આલી છે. મરસું રોટલા શીસડું જ આલી છે.
હું કીધું જ ખરા કે છોકરાને મોકલું તો ગામમાં બધું લેવા જે ખાવું હોય
આ સુધી શીસડું ભાભી ભાભીને આલ્યું છે.
તે કીધું નતું છોકરાને કે મોકલું લેવા બસ જે ખાવા મોકલ. શું હુકી છો બોલતો તમે કારે ખાવું છે?
તમે ભૂરાભાઈ આવો છો નાટક લઈને આજ ખાવા તો થયું હોય યાર.
ઓય વખાણો કરજો ને ભાઈ.
પણ હું નતો કહેતો બુવાજી, આ છે ને આ અસલ પાટ ઉપર હોય ને તો આવું વળગાડ બળગાડ આવે ને તો આમ શેટો કાઢે.
અલ્યા ભાઈ,
આ ના સીધું પાટ ઉપર બેજો. મને તો પહેલથી જ ખબર પડી તમે તો ધૂણવા બેઠા ને બરોબર છે, કારણ કે તમારે વાય આવે એટલે પેલો ને થોડો અસર કરતા પડે.
હું આજે આ તો આખો દાડો મરસું રોટલો ખવરાય ખવરાય
અલે આ ડોશી પણ થોડી પેલી કરો. આ ડોહાને કીધું હોત તોય બાપડો ગામમાં જઈને લઈ આવતા, છોકરાને કીધું તો છોકરો લઈ આવત.
આ તો નાટક હોય છે, લઈને આવવાના આવો તમારે.
અલ્યા ભાઈ, પણ મને શું ખબર, આ તો કે ડોશી ઊભી જ થતી નહીં. મેં કીધું, હળો તાન દોરો ધાગો કરાઈએ.
આ સાટા વેળા કરવા પેઠ્યો છે, બીજું કોઈ નહીં.
ડોશી હું કયો લે ભાઈ, જો કચોરી લાયો તો
આ શું તે ટોમ ઠમ ગાલવા લાયો છે તે?
પેલું એ ડમન જીવે લાય 2 કિલો જીન 3 કિલો ગોળ લાય ખાવા એના માટે.
હા ડોશી,
તો પછી એ ખાકી તાન તારે લાડવા
શું લાય આઈને? આ તો તમારે આગળ બહાર છે ખાલી.
અલ્યા છોકરા લાવ તાર બાપો આ બધું.
શું લાયો છે છોકરા? આખો દાડો કે છે તે?
કશું નહીં લાવતા એવું.
લા અલ્યા ડોહા તારે તું એ ખવડાવ કે એકલું ખીચડું ને ખીચડું ખવડાવતા છોકરી આ બહેનો હવા જ જાગી ગયો.
એને ટોમ ઠમ ગાલે સુઠ્ઠું બોલ બોલ કરે છે.
આ
તે લાયો તો પેલું ચીંગ તેલા લાયો તો
મય માં હુકાઈ ગયો મને
તો એકલું
આ છોકરો જ
મને.
તેલ પીવા વાત કરે છે તે.
કે છે કશું નહીં લાવતો એવું.
મેં કીધું આપણે આ બધું મેકી દેજો.
લાડવા બોધ્યા છે ગુણના.
આ જો આ બધું પાટ ને બાટ બધું ધરાવ્યું હતું એ બધા છો ને, એમાં તો
લે હળો
હું ભૂરાભાઈ, એક તો તમે
પહેલથી જ ખબર પડી ગઈ હતી.
હળો.
એક તો હા હોય યાર, અમારી લઈને નહીં આવવાનું યાર.
અલે યાર, મને તો ખબર જ નથી આવી. તમે
ખાવા ખાવા દોથી યાર નાટક કરી દો આવો બધો.
તાણે
લાવતો તો ભાઈ હું કયો લે બધું એનું
તમે પેલો યાર
બધું લાયો, તારો ગુણ લાયો ને લાડવા બોધ્યા છે.
હા એ બધું હાલડું લઈને જાઓ, હજી ઘેર જજો, હજી લડ્યા
ઓય ભૂરાભાઈ, તમે લઈને જજો યાર, લઈને જજો.
લડાયા વગર થઈ જો.
વગર હેડો.
હળો
હળો હળો.
અત્યારે હાલો હજી.
હેડજો.
તમે યાર આવું છો બધું નાટક યાર હોય કરાવો છો.
લે બુઆજી હું જાઉં.
હા, તમે દોડો પહોંચજો.
આ તો મારી એ વાતમાં કોઈ શાન ના લાવે છે કે ચોથી આવો આયા લ્યો આવું જ બધો.
એટલે મારે યાર મારી ઇજ્જત જાય કે આવું ને આવું તમે લઈને આવો તો.